હા હા હા, આ હરિરામ હજર નો આવ્યો. આવે ને એટલે સીધો ઓલા દાવલા ન્યા પૈસા લેવા મોકલવો છે. આવી ગયો હરિરામ?
હા દાદા.
તું એમ કરી જા, ઓલા દાવલા ન્યાથી પૈસા લઈ આય. પાંચ વર્ષથી પૈસા નથી દેતો મારો દીકરો ઈ.
એ હારું હાલો.
જલ્દી આવજે. હાય.
બોલો, મારો દીકરો કાંઈ પૈસા દે નહીં અને આ કાયમી મને પૈસા લેવા કાઢે, મારે શું કરવું?
દૂર નગરી, બડી દૂર નગરી, કેસે આવું રે કનૈયા મેરી ગોકુળ નગરી, એ બડી દૂર નગરી.
એ દવલા, એ દવલા, એ દવલા,
કયો હે?
એ દવલા, તું મારા દાદાને પૈસા દે દે ને ભલા મણા, તે પાંચ વર્ષ વ્યાજ નથી આપ્યું.
નથી દેવા જા, તે મને પૈસા આપ્યા છે?
મેં તો નથી દીધા, પણ મારા દાદા પૈસા આપ્યા હે ને.
તે નથી આપ્યા તો તું કાયમ શું પૈસા લેવા ધોડ્યો આવે? આ મારા પાંચ પાડોશી ન સાંભળે, એ નથી દેવા જા.
ના, પૈસા લીધા વગર તો હું નથી જવાનો.
ઘણા નથી કેતા કે સા કરતા કેટલી ગરમ હોય, આમ તું નહીં મય.
તે મને લાફો માર્યો છે ને, મારા દાદા બધું કહી દઉં તો એને જોઈ લીધું અમે પછી.
હા જા જા, કહી દીજે તારા દાદાને જે કેવું હોય. એ આમ જો, પૈસા જોતો હોય તો તારા દાદાને મને ભેગો કરજે.
એ હો,
માર ભાઈ ગમે એવા ભજનના પ્રોગ્રામ કરે ને તો મારા હારે તેને નથી હાલવા દેવો.
હા હા, હજી હરિરામ નો આવ્યો અને એક નેસો ગયો છે. બીડીએ ખૂટી રહી. એ આમ આમ કરીમાં પૈસા લાય.
જો પૈસા લાય. ઓલાએ મને લાફો એક મારી લીધો અને એમ કીધું પૈસા નથી દેવા, તાર દાદા પૈસા જોતા હોય ને તો મને ભેગો કર એમ કીધું.
આહાહાહા. એમ કીધું?
હા.
આહા, મારે આને તો બીડીનો હાવ નેસો ઉતારી નાખ્યો. એ ભલે એમ કીધું હોય, જા તું બીડી લઈ આય મારા હાટુ.
એ હો.
આ દાવલો એકદમ ભેગો થઈ જાય ને એનો વારો સડાવી દઉં.
મારો દીકરો, આ રિક્ષા કોણ નવી લાવ્યું? લાય જવા દે તો.
એ એ ભાંગી જાય હવે.
એ ડોલી, આ નવી રિક્ષા કોણ લાવ્યું?
હું લાયો કા?
હે,
હા, એક આમ તો મોઢું મીઠું કરાય એ રૂકું નથી, પણ હાલે હવે કઈ મોઢું મીઠું. ઓલા તાર દાદાને ભજનના પ્રોગ્રામ બહુ હાલે હે ને, આમ તો ગમી એમ હાલે ને ગમી એમ તો મોર નો જવા દઉં. હો.
એ તો જોઈ લઈશું કોણ મોર જાય છે.
હા હા જોઈ લીજો તાવ.
આ મારો દીકરો મારો મારા દાદાને પાસે રાખી દીશે, મારે કઈક કરવું પડશે. એ દાદા,
એ શું છે હે હું કરતો?
દાદા તમારું પતું ગયું, તમારું પતું ગયું દાદા.
મારું પતું એ ક્યાં જ્યું?
એ તમારો ભાઈ ડોલી રહ્યો ને, એ નવી રિક્ષા લાવ્યો.
હે
હવે આખા ગામમાં એની વાહ વાહ થશે, હવે તમારી વાહ વાહ નહીં થાય.
દીકરા, તું ધીરો પડ. આ તારા દાદાનો સૂરજ દીએ તો શું રાતે નો હાથ મેં.
એટલે દાદા હું કઈ સમજ્યો નહીં.
એ તું શું દીકરા, હજી આ રહ્યું ને આ ગામ મને હજી નથી સમજી શક્યું. આ ઓરો મેં
વાહ દાદા વાહ. દાદા એક વાત કહું,
આ કે કે
આખા ગામમાં તમારા જેવો અદેખો માણસ કોઈ નથી.
મૂકો ભાઈ, તને હું પગાર આપું છું કે નહીં? આ તો હાલ.
લાય દુકાને તો માવો ખાતો હું.
એ હા હા બાપા, તો આ રિક્ષા લઈ અને નીકળ્યો છો. પણ આમ જો તમને કહું છું, પેલો આ મારે મુહૂર્તનો ફેરો છે, ભાડું બાકી નહીં રાખવું. હા હા, બાકી ન રાખવું હોય તો જાવું, મારે મુહૂર્તનો ફેરો બાકી ન કરવો. હા તે વાંધો નહીં, તો રોકડા દીશો ને? હા સારું, હાલો આવ્યું. આપણે મુહૂર્તનો ફેરો રડી ગયો, જામો પડી ગયો.
આમ જો હરિરામ, હાલ કાયો કા સાપે આડા ફરી જાવી. ફેરો કરવા તો દીકરો મારો યાદ નહીં કરવાનો છે ને.
હા દાદા, હાલો હાલો.
હમણે મારો દીકરો ભટકાડ્યા હેઠો ઉતાર.
બોલો ને સાહેબ.
સાહેબના દીકરા ઓરોય આવડે છે હે?
સાહેબ, મેં જે નવી નવી જ લીધી.
નવી લીધી હે? લાય લાયસન લાય.
સાહેબ, લાયસન્સ તો નથી.
હે,
લાયસન્સ નથી.
લાયસન નથી. આનો દંડ કેટલો થશે?
પાંચ હજાર, પાંચ હજાર.
પાંચ હજાર રૂપિયા લાય.
સાહેબ, આખા પાંચ હજાર દઉં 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 સાહેબ, દઉં. હાલો.
આ દાદા, એ ધાવલો દાદા, ધાવલો દાદા, ધાવલો ધાવલો.
ભઈલા, મને એમ થઈ ગયું કે મારો ભાઈ કેવો ભડ છે.
પણ દીકરા, તને હું કાંઈ પણ કરું ને તારાથી ને આટલું સહન નથી થતું, આટલું સહન નથી થતું. તને આમ જો આટલી બધી અદેખાય મારા માથે સીની છે એ કાંઈ મને નથી ખબર પડતી. લાય લાય પૈસા લાય મારા.
હાલ હાલ. ઓ બાબા, બાબા બાબા
આ મારો ભાઈ છે પણ કેવડો દેખો, કાંઈક મને ખબર નથી પડતી.
有人，有人。